તમે જે ફોર વ્હીલ કાર જોઈ રહ્યા છો, આ ગાડી વેચવાની છે. સાવ ઓછી ફરેલી ન્યૂ મોડેલ કાર સાવ ઓછી કિંમતની અંદર તમને મળી જશે. ગાડીની તમને બધી ડિટેલ આપી દઈશ, તો કાર વેચાઈ જાય તે પહેલાં તેમના ઓનરનો કોન્ટેક કરો. વિડીયોની અંદર કારની બધી ડિટેલ આપી દઈશ. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. મારુતિ સુઝુકી અલ્ટો 800 ગાડી વેચવાની છે. મોડલની વાત કરું તો 2018ના મોડલની આ કાર છે. આખી ઓરિજિનલ કન્ડિશનમાં ગાડી છે. સેકન્ડ ઓનર ગાડી જોવા મળશે. બે ચાવી પણ સાથે આપવામાં આવશે. આ ગાડી પેટ્રોલ પ્લસ સીએનજીમાં જોવા મળશે અને આખી બ્રાન્ડ ન્યૂ કન્ડિશનમાં છે. ક્યાંય પણ ગાડીની અંદર સડો નથી. ફૂલ સાચવેલી, આખી ઓરિજિનલ કન્ડિશનમાં, ઘર ઘરાવ ક્લીન ચોખ્ખી ગાડી છે. નોન એક્સિડન્ટ ગાડી જોવા મળશે. ગાડીનું એક્સિડન્ટ પણ થયેલું નથી અને ટોટલ જવાબદારી સાથે વેચવાની છે. રૂબરૂ સ્થળ પર જઈ કાર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ લઈ શકો છો. કારના ઓનરનો પહેલાં કોન્ટેક કરો. તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. કાર રૂબરૂ લેવા કે જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કર્યા બાદ જ જજો. કાર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. કારની અંદર બેટરી નવી જોવા મળશે અને આ ગાડી સેકન્ડ ઓનર છે. ઇન્ટિરિયર પણ એકદમ ક્લીન ચોખ્ખું, આખી ગાડી સ્લેપ સ્ટાર્ટ છે અને એસી પણ ચાલુ જોવા મળશે. ડોક્યુમેન્ટ કાગળિયા પણ બધા કમ્પ્લેટ. કિંમતની વાત કરું તો 2,51,000માં કાર વેચવાની છે અને રૂબરૂ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. કાર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને જુનાગઢ જોવા મળશે, પ્રોપર ઝાંઝરડા રોડ ઉપર. કાર લેવાની હોય તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા જ વિડીયો ઉપર નંબર મળી જશે. 96389 વાળા નંબર પર ફોન કરી કાર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.